મોટા મોટા સંતો મહંતો, આપણે એમના આશ્રમે જઈએ ને સાહેબ, તો એકાદી વખત આપણને મળીને આપણે કઈ જય સિયારામ, જય અંબે, જય મહાદેવ, જય સ્વામિનારાયણ, એકાદી વખત આપણી સાથે બોલી લે, પણ પછી તમે કદાચ સામે બેઠા હોય તો એ તમારી સામે દ્રષ્ટિ ન કરે. જેને તેને આપણે આપણી દ્રષ્ટિ ન દેવાય સાહેબ. યાદ કરવા ઘટે મારા બાપ પ્રાતસ્મરણીય પૂજ્યપાદ ડોંગરે બાપા ભાગવતની કથાઓ કરતા સાહેબ, પણ પબ્લિકની સામે એનું ધ્યાન જ ન હોય. આજે ચેનલ ઉપર સવારે લગભગ ચાર કે પાંચ વાગ્યાની આજુબાજુ એમના પ્રવચનો આવે છે. માર્કિંગ કરજો સાહેબ, આંખો બંધ જ હોય અથવા તો આંખો ખુલ્લી હોય તો ભાગવતજીની પોથી ભગવાનની આગળ એક બાલકૃષ્ણ પ્રભુની એક છબી રાખતા, જાણે કે કનૈયાને કનૈયાની કથા સંભળાવતા હોય એવી જ રીતે. એટલા માટે થઈને કનૈયાએ આંખો બંધ કરી. આવા તો અનેક અર્થો ભાગવતજીની અંદર બતાવવામાં આવ્યા છે.